અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર નિલેશ ચોકડી ઓવરબ્રિજ પાસે પાર્સલ લેવા નીચે ઉતરેલા લક્ઝરી ડ્રાઈવર અને એજન્ટને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ડ્રાઈવરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. રાજસ્થાનના જોધપુર જિલ્લાના બિલાડા તાલુકામાં રહેતા Polaram Shivram Lohar luxury bus number R J ઓગણીસ પીબી બાસઠ જીરો ચાર લઈ પુના ખાતેથી મુસાફરો લઈ રાજસ્થાન જઈ રહ્યો હતો. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર નિલેશ ચોકડી ઓવરબ્રિજ પાસે અઠ્યાવીસ જૂનના રોજ રાત્રે અગિયાર કલાકે બાપા સીતારામ ટ્રાવેલર્સના એજન્ટ સોહન દેવાસી પાર્સલ આપવા આવતા સહ ડ્રાઈવર એકત્રીસ વર્ષીય શ્યામ શંકર પુરી નીચે ઉતરી લગેજ બોક્સ ખોલવા ગયા હતા. તે વેળાએ ટ્રાવેલર્સના એજન્ટ સોહન દેવાસી સહ ડ્રાઈવર પાસે આવતા પૂરપાટ ઝડપે ધસી આવેલ અજાણ્યા વાહને બંનેને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં શ્યામ શંકરપુરીનું માથું કચડાઈ જતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એજન્ટને ગંભીર ઇજાઓને તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.